શ્લોક તેર. તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાન ગોમુખાઃ સહસૈવાભ્યહન્યંત સ શબ્દસ્તુમુલોડભવત. તેર. શબ્દાર્થ. તત ત્યાર પછી, શંખા શંખ, ચ પણ, ભૈર્ય વાદ્યયંત્ર, ચ અને, પણવાનક ઢોલ તથા મૃદંગ, ગોમુખ શૃંગ, સહસા અચાનક, એવ નક્કી, અભ્યહન્યંત એક સાથે જ વગાડવામાં આવ્યા, સ તે, શબ્દ ધ્વનિ, તુમુલ ઘોંઘાટપૂર્ણ, અભવત થયો. અર્થાત તત્પશ્ચાત શંખ, નગારાં, શૃંગ તથા રણશીંગા સહસા એકસાથે વાગવા લાગ્યાં, જેનો સંયુક્ત વાદ્યઘોષ અત્યંત ઘોંઘાટભર્યો હતો. વૃત્તવર્ણન. યુદ્ધ માટે ભીષ્મ પિતામહની તીવ્ર આતુરતા જોઈને કૌરવસેના પણ આતુર થઈ ગઈ અને વાદ્યયંત્રોથી ભયંકર ધ્વનિ શરૂ કરી દીધો. પણવનો અર્થ છે ઢોલ, આનકનો અર્થ છે મૃદંગ અને ગોમુખનો અર્થ છે શૃંગ. આ બધાં સંગીતના વાદ્યયંત્રો છે અને તે બધાના સંયુક્ત ધ્વનિને કારણે ભયંકર ઘોંઘાટ ઉત્પન્ન થયો.